મોર આવી ગયો છે, મારો સાથી મિત્ર. બે દાડા આયા નહીં, એમાં તો ગભરાઈ ગયા હતા. લે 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 લે, લે મોર મારશે. ખિસકોલી પણ હાથે આવી ગઈ. ધારેલું પણ આવતો નહીં વરસાદ હવે. કાલે સારો એવો વરસાદ પડી ગયો. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ સૌને. હર હર મહાદેવ, જય જોઈતીમાં, જય માતાજી, જય શ્રી જય દ્વારકાધીશ. Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. નહીં તો રેડી, સવા નવ વાગી ગયા છે સવારના. Aarti good morning.
આટલા વાગે તો Ready થઈ રે.
Aarti good morning.
Good morning. આટલા વાગે ગુડ મોર્નિંગ.
હા, કેટલા વાગે ભાઈ?
વહેલી સાત વાગે.
હમ mummy good morning.
ત્યાં બાપા પૂછી સ્કૂલમાં ચોથા પાંચમાનો હિસાબથી ઘડી આવડું નહીં પૂછતા.
ઓહો આવડે. ગુડ મોર્નિંગ તારા. Good morning Hiru.
પિસ્તાલીસ.
Hiru good morning,
ગણે.
સુપ્રભાત બોલો.
સુપ્રભાત.
શું કહેતો? મને ટેન્શન આવી ગયું, કડિયા નહીં આવડતા. Good morning Dimple.
Good morning.
લેડા ખાવાનું કાઢવાનો ટાઈમ થઈ ગયો.
જોઈ, ચા પીવાનો ટાઈમ આવે અને ખાવાનો ટાઈમ થઈ.
ચા પીવું. જો આજે વરસાદ નથી, આજે તો વાતાવરણ એકદમ ખુલ્લું કરી દીધું, વાદળ થોડો ઓછો, વરસાદ આવે એવું લાગતો નહીં કે બાજુથી. જય માતાજી મિત્રો. સોજના છ વાગ્યા જુઓ. અને શું લાયા પ્રયાગભાઈ તમે? યાર ચિપ્સ બગા શું આવી થઈ જઈ? French fry. બોલો બાબા, શું કહેવું છે? એક્સપાયર્ડ ચાલે, પણ ફ્રીઝરમાં મેં લઈ લેવા તો ના આવે. અને આ છે કાવ કર પૌવા વઘારવાના મમરા મમરા સાફ કરે છે. મમરા વઘારવાના છે એટલે
એક એકદમ એકદમ સ્ટ્રોંગ બનાવે.
મમરા વઘારવાના છે. હા, એકદમ સ્ટ્રોંગ છે હવે બગા,
મને મને એવા સ્ટ્રોંગ એ ભાવે.
એકદમ સ્ટ્રોંગ છે હવે બા.
વધારે મરચું.
તીખા.
તીખા તો હું કરવા છોકરા ના ખાઈએ એટલે. રેડી મમરા.
હવે નાખો.
પછી
પછી
આ તો નોખાય, આ તો શાક હતી ના નોખાય.
આ તો એકદમ પેલું પેલું મરચું દેખાશે પણ
આ તો વધારે તીખા તો હે, આ તો વધારે ઉપર ઉપર લાગે, વધારે આવે.
એવું ના હોય. તેલમાં તો એકલું હળદર જ હતી, એમાં કશું નથી.
એમાં મરચું ના નખાય ને.
બળી જાય છે મરચું. લાલ લાલ.
ખોડ તો જોવ જ છે મમરા વઘારાઈ ગયા છે. તે પછી વાત કહું. હા જો એ Aarti, thank you, thank you for આદુ આલ્યું મમ્મી. લાવો બીજું આલો કોઈ તો અંજીર આલો હજુ. Thank you. ચાલો બધા મમ્મી આરા વાળા દે અને વીરુ બટાકા ચિપ્સ ખાવા આવી ગયા સ્પેશિયલ. રમવાનું બધું પડતું મૂકી, બરાબર ના? એટલે સાથે મને પણ મજા આવી જાય ખાવાની. વાહ, વેડ્યો રઘુભાઈ બા બીજું લઈને આવ્યા. વીરો ધરે રહ્યા લાગે ભાઈ. જો આ રસોઈયા તૈયાર છે આલુ પરોઠા બનાવવા માટે. શું રૂમાલ પાછો નાખ્યો ખબર?
એ ગરમી લાગે લો મોનો.
હમ એમાં તો ડુંગળી એટલા સમાર દીધું, મને ખબર આવતા આવતા, નકર હું ના સમાર દે તાર,
હા હા, કોને પૂછું?
હું ના સમારી આલો તારથી તાર. કોઈ પણ વિડીયોમાં પૂછી લો, બધા કરું જ છું હું કોણ. હજી વરસાદ આવ્યો હમણાં ચાર વાગતા?
ચાર વાગે આવ્યો, ધરતી ઉપર આવ્યો.
કશું નતું આવ્યું. એવું કરે મસ્ત પકડ્યો નહીં, હવે કાપે તે સારું થયું.
તો તો નેચર આવી જવાનો.
આ બાદ નહીં દેવાનો ને, પણ
હવે ના કપાય પછી મોરા હશે.
ઉપર ઉપર હેડે જશે એ તો. મોર હાલ ના આવે,
હાલે પણ કપાય નહીં હવે.
જાન્યુઆરીમાં આવે. ઠંડક પ્રસરી જઈ વાતાવરણ નહીં એકદમ. આ ચીકુનું ડાળું ભાગી ગયું મમ્મી યાર?
બોલ્યા.
હમ
હોય.
ભાગી નહીં લાગતો.
નમી ગયો.
ના, ખાલી આમ પેલું એવું થયું, ભાગી નહીં,
ટેકો મેલો પડશે.
નમી હો વજનનું.
ટેકો મેલો પડશે.
ફોજ મસ્ત તમે ફોજના કોઈ કરો ઉપયોગ હેડો મમ્મી. ફોજના થઈ જઈ.
અમારે લઈ જાય.
હમ બે લેબુ તો રહી ગયા એમને એમ જો કાઢવાનો.
હે.
લેબુ લીધો નહીં એમ
નેન નેનો.
ઓર તો આવી જાય લેબુ હોય વોટર. મમ્મી આ ઉનાળામાં લેબુ હશે ઓનો હવે, અને આ જોમફળી ને જોમફળ હશે. મીને દમણ કાઢે બધું. જો સંતરો કેટલો બધો આવી ગયો એટલા. હમ સંતરો આવી ગયો છે.
ખબર ના પડી ચાણો મોર આવ્યો. જો ગદ્દા લીંબુ.
મમ્મી, આ દારૂ લઈ પેલી બાજુ નાખી દે સીધા બાજુ.
હમ જો લીંબુ ખાલી પાછા લુમખે ને ઝુમખે આવ્યો હો.
દારૂ સંતરા.
તૈયાર. હે ખાવ આલુ પરોઠા. હમ
આપણે કેમેરા ઉતારે ને તારતી માસી જાય કે વધારે
હમ
બહુ આપવા છે.
બે જા.
રેડી સ્ટેડી ગો. વહેલો જમી લો.
અરે આરો વિડીયોમાં વધારે ચાકર કરી છે.
જમવા બેસી ગયા છીએ હવે.
હા,
અરે ઠળી જાય ચા.
આરતી, ડિમ્પલ અને પ્રયાગભાઈ પાછળ જમશે. હજુ આરાધ્યા નહીં. હું, આરવ અને મમ્મી પપ્પા
વેરા મૂકી દઉં.
બળે તું.
નજે બા મૂકજે અંદર.
લાવજે.
બતાવો.
અને ચા રેડી છે. જમી લઈએ. મમ્મી જમી લીધું. લો તે સ્પીડમાં મમ્મી. હમ
સોરી છે ભાઈ. વીરુ જોજો, વીરુ ચો
વીરવા દે.
આરતી બેન, આરતી સુખાબેન,
જુઓ મિત્રો, છેલ્લી પંગત પડી ગઈ છે હવે.
સલી પાંગા તારી પયક બાપા, પયક બાપા, વીર, દીપક, મોટી મમ્મી, આરતી જમવા બેસી ગયા હતી.
પ્રયાગભાઈ, પ્રયાગભાઈ, વીર અને ડિમ્પલ તથા આરતી જમવા બેસી ગયા છે. બોલો, આવા બોલ.
હવે બોલ, બોલો.
આર્યન, આરતી બાસી.
હા,
આર્યન લપ લપ કરે છે.
આર્યન બહુ બોલે છે વચ્ચે.
વચ્ચે બાપુજી બોલો.
હમ
વચ્ચે આટલું ખાઈ ગયું છે.
આર્યન નું નામ ખબર?
હમ તો જીવનું બીરું
અરે
સરસ મજાના પરોઠા બને છે આજે. બોલો,
શું બને?
આલુ પરોઠા.
પૌવા.
પરોઠા ક્યાં પૌવા બોલ્યો મેં?
હા, જીવું તો
ઓર રાખો, ખારા બોલે
એ આ તો દૂધ પી લે બેટા.
આધો હાજી થોડું એ એવું ના કરાય બેટા, એને ખાવા દે, ડળી જા બેટા.
કયો? અરે તને
હમણાં પી જાય તું ઢોળશે ન કદું.
જલ્દી પી જા.
વરસાદ ગાજી રહ્યો છે, ઝરમર ઝરમર વરસાદ પડી રહ્યો છે અને વોકિંગ ચાલુ છે મારે એને આરતીની. છત્રી લઈ લીધી છે મેં, થોડો વરસાદ આવે છે મોબાઈલ પડે નહીં માટે, બરાબર ને? તમે જસ ગા જાઓ આરતી પાછળ દખણમાં.
ઉગમનો વરસાદ જ નહીં આવતો.
હમ
ઉગમનો વરસાદ ઓછો આવે.
એ આવશે તો જબ્બર આવશે.
આ આ જબર જ આવે તાન ચો નહીં આવતો.
હમ
આ એ જબર જ આવે.
હમ હે લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝેણા ઝેણા મોર બોલે માડીના ધામમાં. આયો
સર આવ્યો
પલળી જઈ છત્રી જો.
એટલે એવું તો થાય.
ફરફેર આવે, ફરફેર. હમ
ચાયણી મેલી ચાયણી.
ચાયણી મેલી, ચાયણી ભગવાને ચાયણી મેલી. થોડો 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 આવી જાય.
અમારે થોડું થોડું ચોમાસા પડી જાય.
અને આ બાજુ ડિમ્પલે ચાલે, આરતી નહીં ચાલવાનું છે. કેટલું હેડવાનું આરતીથી?
હજુ તો હાલ જ આયા તમે તો.
હું તો થાક લાગે
ના ચાલે,
બહુ વધારે હેડીએ.
દસ મિનિટ તો હેડાય, વધારે નહીં તો.
હમ
તમે પણ મિત્રો રોજ ચાલો, રોજ ચાલવાથી શરીર સારું રહે.
ડાયાબિટીસ ઓછી બી થઈ જાય.
ડાયાબિટીસ તો ઓછી થાય, પણ ઘણી બધી બીમારીઓ દૂર.
ડાયાબિટીસ તો ઓછી થઈ જાય હોય સો ટકા. વધારે ચાલો ને એક બે કિલોમીટર.
ડાયાબિટીસ ભાઈ હેડો ને ખોય ન કોમ પડે.
હું તો ખાઉં
તમે ગળ્યું ખો ને હેડો તો પછી કંટ્રોલમાં ના ચાલે.
પણ ચાલવાથી ફાયદા વધારે.
હમ આંખો બંધ થઈ જાય.
હમ સારું મિત્રો, વિડીયો એન્ડિંગ કરીએ છીએ આરતી, બરાબર ને?
બસ
તો કંઈ કે આવવાનું તો કે
કોઈ કહેવાનું.
વિડીયો ગમે હોય તો લાઈક શેર કરજો. આજનો બ્લોગ અહીંયા બંધ કરીએ છીએ. ગુડ નાઇટ, જય માતાજી. વરસાદ થોડો થોડો વધવા માંડ્યો.
હા, જો તો છત્રી લીધી એટલે તમને એવું લાગે.
Good night, good night Aarti. વધ્યો જો, વધી ગયો જો. જય માતાજી, ગુડ નાઇટ.